NAVSARI જિલ્લાના જલાલપોર તાલુકાના કરાડી ગામે રાષ્ટ્રીય શાળા ભારત વિદ્યાલયને શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. NAVSARI જિલ્લામાં જલાલપોર તાલુકાના કરાડી ગામે રાષ્ટ્રીય શાળા ભારત વિદ્યાલયને સો વર્ષ પૂર્ણ થતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય શાળાની હાલની પેઢી બે હજાર સુડતાળીસના વિકસિત ભારત માટે વિકસિત GUJRAT નું ચાલક બળ બનશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મા સરસ્વતીની આરાધના કેન્દ્ર એવા કરાડી ગામની રાષ્ટ્રીય શાળા ભારત વિદ્યાલયના શતાબ્દી મહોત્સવમાં સહભાગી થવાની તકને ગૌરવશાળી ગણાવી હતી. દેશની સ્વતંત્રતાના ભવ્ય ઇતિહાસના ગૌરવને ઉજાગર કરતી કરાડીની આ રાષ્ટ્રીય શાળાનો શતાબ્દી મહોત્સવ પણ આ વર્ષે ઉજવાઈ રહ્યો છે, તે શુભમ સંયોગ છે. આ શાળામાં આધુનિક કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસરૂમ સહિતની નવીનતમ ટેકનોલોજીથી સજ્જ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાળીસ સુધી વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે, ત્યારે આ ઐતિહાસિક શાળાના આજના વિદ્યાર્થીઓ રાષ્ટ્રહિત પ્રથમના ભાવ સાથે વર્ષ બે હજાર સુડતાળીસમાં વિકસિત ભારત માટે વિકસિત GUJRAT નું ચાલક બળ બનશે તેમ શ્રી પટેલે ગૌરવસહ કહ્યું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જળસંચયની ધન સંચયની જેમ જળ સંચયની મીઠી ટકોર કરી સ્વચ્છતા, શુદ્ધ પાણી, આંતરમાળખાકીય સુવિધાઓના વિષયોને પોતાના ઉદ્બોધનમાં આવરી લીધા હતા. તેમણે વધુમાં ઉમેર્યું કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ અર્થાત વરસાદી પાણીના સંગ્રહ ભવિષ્યની પેઢી માટે તો પાણીની બચત થશે. સમગ્ર રાજ્યમાં NAVSARI જિલ્લામાં સૌથી વધુ વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટ સ્થાપિત કરાયા છે. આ પહેલા દ્વારા વરસાદનું વહેતું પાણી ભૂગર્ભમાં સંગ્રહિત કરવા જણાવ્યું હતું. જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલે સ્વાગત પ્રવચનમાં પોતાના કરાડી ગામ પ્રત્યેના સંસ્મરણ વગોળ્યા હતા. તેમણે કરાડી રાષ્ટ્રીય શાળાના ભવ્ય ઇતિહાસ, સિદ્ધિ અને યથગાથાઓની વાત કરી હતી. NAVSARI ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, અગ્રણી ભૂરાભાઈ શાહ, આયોજક પ્રતિનિધિ બાબુભાઈ રામા, દાતાશ્રી, કેળવણી મંડળના સભ્યો, સમાજસેવકો, શાળાના આચાર્ય સહિતના શૈક્ષણિક સ્ટાફ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.